હાઈબ્રીડ ગાંજાની સપ્લાય ચેઇન તોડવા સુરત પોલીસે કમર કસી. ગુજરાતના યુવાનોને નશાના રવાડે ચડાવનારના હવે પોલીસ કાઢશે છોતરા. હાઈબ્રીડ ગાંજા સાથે પકડાયેલા આગમ નામના આરોપીની પૂછપરછમાં કેટલીક માહિતી પોલીસને મળી. આરોપીએ કહ્યું, ગાંજો પીવા માટે ઉપયોગમાં લેવામાં આવતો ગોગો પેપર શહેરમાં અનેક જગ્યા પર મળી રહ્યું છે. કેટલીક દુકાનો તો શાળા અને કોલેજોની નજીક જ આવેલી છે. ઓનલાઈન ગોગો પર વેચાણ થતા હોવાનું સામે આવ્યું. આ બાબતે હવે ઓફિશિયલ એક નોટિફિકેશન પોલીસ દ્વારા આગામી દિવસોમાં બહાર પાડવામાં આવશે. નોટિફિકેશન બહાર પાડ્યા બાદ યુવાધનને નશામાં ધકેલનારા તમામ પોલીસ તમામના પોલીસ કાઢશે છોતરા. એક મહિનામાં જેટલા પણ લોકોએ ગોગો પેપર મંગાવ્યા છે તે તમામનો ડેટા પણ પોલીસે મંગાવ્યો છે. આ ઉપરાંત આ પ્રકારની પ્રવૃત્તિ કરનારા તમામ સામે વધુમાં વધુ ગુના દાખલ કરી પાસા હેઠળ કાર્યવાહી હાથ ધરાશે.
એસઓજી દ્વારા એક હાઈબ્રિડ ગાંજાનો એક કેસ કરવામાં આવેલો. એનો જે આરોપી છે આગમ જે છે, એને અમને અમુક માહિતી આપી હતી કે અમુક ગલ્લાવાળાઓ પણ ગોગો પેપર રાખે છે ને ત્યાં પણ લોકો સ્કૂલ અને કોલેજના સ્ટુડન્ટ્સ છે એ મોડી રાત્રે સુધી બેસી રહે છે અને ગોગો પેપરની અંદર ગાંજાનું સેવન કરે છે. આ લિસ્ટ અમને મળતા એ તમામને અહીંયા એસઓજી ની ઓફિસમાં લાવેલા, એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી, એ લોકોને વ્યવસ્થિત સર્વિસ કરવામાં આવેલી તથા ત્યારબાદ એ લોકોને જે છે ઉઠક બેઠક કરાવીને એ લોકોને શપથ પણ લેવડાવવામાં આવ્યા કે આ લોકો ગોગો પેપર વેચશે નહીં. પરંતુ અમુક જે ન્યુસન્સ ગલ્લાવાળા તત્વો છે એ હજી પણ આ પ્રવૃત્તિ ચાલુ રાખતા હોય, એમને માહિતી મળી તો આજે સવારે પણ અમે આ બાબતે વેસુમાં એક સર્ચ કર્યું અને અમને એક નવું જાણવા મળ્યું કે ઇન્સ્ટામાર્ટ કે જે સ્વિગીનું છે અને બ્લિંકિટ કે જે ઝોમેટોનું છે, આ બંને જગ્યાએ ઓનલાઈન ગોગો પેપર મળે છે. એટલે નજીકના ભવિષ્યમાં જ અમે આ બાબતે નોટિફિકેશન કરાવી અને આ તમામ ઉપર વધુ કડકમાં કડક કાર્યવાહી કરીશું.